આ ખેતીમાં કોઈ મળતું નહીં. હા, ફોન આવ્યો. હેલો, શું હાકુ જોવા બન? હા, કશો વાંધો નહીં, આવો આવો. એ હટાવજો. આ લ્યો, અમે તો હવે હાગું કરાવવાનું કે આ તો હવે રમે છે.
તો હું કરું?
શું છે આ?
અમુ
પેલો થઈ ગયો.
એવો છોકરો ખરતો હોય છે.
અને તું હવે શું કરે?
નમૂ નહીં દેખાતો.
આ આવડા થઈને આર્યા રમે છે, વાઈન શું પરિણામ લ્યો. એટલે આ ભણો, રમાય ના.
પણ ચાણી ભણી રહ્યો.
હજી તો કહેશે ભણી ગયો, ભણી ગયો.
તો ભણી રમું.
તે આખો દાડો કોઈ રમ રમ ના કરાય, ભણવામાં ધ્યાન ન લાય.
તે પણ પાસ વહેલા ભણવાનું ને પછી રમવાનું.
લેટ ઊભો થા.
લોહી પી ગયા, લોહી પી ગયા, ના રમવાનું.
લે હેડ ઘરમાં હેડ.
માર માર ટ્રેક્ટર.
એ હોય મેં તે ભેળા ઉપર.
હા, નવું લાવવું છે એક બીજું.
નાવું નહીં લાગવું તું આમ હેડ.
લાવવું છે. Done done done.
હા, જોઈ આ છોકરો બાપડો.
કાકા, ચો જઈને આયા?
હા, બોલો. ચોય નહીં, ખેતરમાં ગયો તો.
અને હમણાં કોનો ફોન આવતો તો?
ફોન?
હા,
ફોન એ તો હકુ જોવા આવે.
કેનો ઓને?
ઓવે.
તાણ આવી.
ઈરા હમણાં આવવાનું કહેતા હતા. તું હારો ભણી હો, તું જબર છે.
હા, તો અમે નહીં ભણતા.
શું તું હવે લઈને બેઠું, હવે લઈને બેઠું વાત કરે.
તો સોપડ ફાટી જાય.
હા, તો કઈ નહીં દેવાય. આ ભણવાનું કે તું હાલ બોલ.
એકડી બોલું. એક ચાર સો નવ બાર.
આ શું કરે છે ખબર નહીં પડતી?
ઓસુ.
એકડી આવડતી નહીં લ્યો હોય એમ તો.
તો ચીમી ના ઓસે શીખડાવો.
આ જોઈ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ એવી રીતના બોલે.
મ એવું લા વળી બોલું બોલો.
નહીં બોલો, પેલા જોવા આવે તૈયાર થા. કશું આવડતું જ નહીં,
હું તો તૈયાર છું જ.
કશું આવડતું જ નહીં. અને ભાઈ, જે પૂછીને સારી રીતે જવાબ આપજે પાવ.
હા. હા, હારું.
શું કીધું?
હારું.
હે, તૈયાર થઈ ગયા હવે? અલ્યા તૈયાર બૈયાર થા, અસલ પાવડર બાવડર લગાઈ.
આ તો લગાયેલો જ છે.
આ કાળિયો જેવો છે, કાળિયો પાવડર લગાય.
તું તો દોડો હી.
હું તો ધોળો હું, તું કાળો હી.
હું મજૂરી કરું, તું મજૂરી નહીં કરતો એટલું દોડો હી, મને વિશ્વાસ હે.
મજૂરી નહીં કરતા, પેલું આખો દાડો ટ્રેક્ટર લઈ રમતા હોય છો.
કદી શેતરનું પગાર ભાલ્યું હે? કુમાર ભાલ્યા?
હા, લે તમારો છોકરો ગોડો પગાર શું કે છે તને?
આમ મજૂરી કરી જો કાકા.
તું ગોડો હોય, ચમ ગોડો કી છે? આ બાપડો અસલ ભણે જાય, તું તો ભણતોય નહીં, આખરી એકલી નહીં આવડતી.
બોલું વળી.
નહીં બોલી ચાલશે હવે, તું તૈયાર થાય.
તૈયાર થા.
લે, આ તો મોડું થઈ ગયું. કેટલા વાગ્યા તો?
હા, દસ વાગી ગયા, મોડું થઈ રહ્યું છે. બહાર જોઈને બેઠા, ફોન તો કર્યો તો મેં. ફટાફટ આજ શ્રી આજે આવડી જાય પેલે ને આવડી લોખંડનો ઝાપા કીધો. મેં પૂછ્યું, ફોન કરવા ગયો, મને ફોન એ નહીં લાગતો. આયો કાળિયો, આયો કાળિયો, આયો શેઠ ચો તકે કાળિયો બોલવું જ નહીં.
દોઢાઈ નો ભરેલો દોઢો ને દોઢો હેડે જાય છે મરેલા ઓમાય.
બાપે કયો ભગા,
શું કે શાંતિ તારા નોમની
તાર નામની શાંતિ જ છે અમાર તો.
જો હેડ્યા
અત પમરાડા કેવું વાત છે, લઈને જાતો તો ચો નડ્યો શકલ કરવા આવી ગયું ઓડાડ.
પહેલે ના મજા આવે એમ.
નહીં લાંબી મજા, નહીં લાંબી.
હા જો હેડે એમ તો કો
એ ઝાકુવાથી તું શકન કરે આગળ
વાને શકન પડે મને ગોડા પથરો મેલું હમણાં હોય ને હોય હમણાં પડતું થાય હમણાં.
ભગાઈ. અચ્છા, વાત હશે, એક વાત હશે મસ્ત હે, પણ તમારે નહીં કહેવાય ગયું.
હા તો કોને માપમાં રહો હોય ચોય લઈને ચોય હેડ્યા છો ને આવા ઉબળ ખુબળ થઈને
તમારે તમારે તમે ડોશીને લોકોએ લઈને જવું
માર ડોશી વિશે એવું કોઈ કહેવાનું જ નહીં હોય જાને કે કી પથરે પડ્યા હશો પેલા એડમ જાતા ઉએ.
આબુ
અલ્યા પણ ચોય જોય તો કો હું કોને જો હું
અસલ કોમ છે, સારી વાત છે એ તો.
અલ્યા ચોય હગું જ મારા છોકરાને કરાવો.
બાબુ પેલા નાખો તા બે દાડા પેલા શું મસ્ત આવી હતી,
હા ચમ કેવી હતી?
થોડી હારી રૂપાળી હતી, થોડી કાળી હતી, સોમ હતી.
ચાલશે લે, અમારે ચો તોડ્યું છે તાન, અમારે કાળો બટ જ છે કોળી પટો.
એ કાળી છે પટો આવી ગયો. હારો તો આશે કહેયો, આય જ કહેયું હગાનું
હા શું કહેો ચાલ કહેો
આશે એટલે કહેયો. હતા તો પેલા નીકળ તો કોણ નીકળ
એ તમ એ તમારા બાય શું મારે લાડવા ઠાર્યા એવું બે જેવા
એટલે અમાર ભાઈ બન એ નહીં બોલવાનું, માપે બોલવાનું ભાવ તો કઈ ગયું.
ચા લેડવા જાતા હશે હરમને મને ખબર છે હું એ અમે દોઢો દોઢો ને દોઢો જ રહે તું તો
હા, ક્યાં ઢેવા ક્યાં ઢેવા
મર ચોક જઈને મર. અમે લોહી પીવા આયા રહ્યા.
નાઈ દીધો આ મઈ નાશો મઈ.
એના બાની ગોળ હળવે હેડતા તો આવડતું જ નહીં. ઉડ તુડ્યો
તમાર બાજુ આવડા હતા. એ પગે બા લે મારો, અમે તો મારો નહીં કેવું કશું.
નાના મોઢે બા હમું ન જ જા.
હારું વાત લઈને આવ્યો તમે.
ના ના હું હું વાત
ના, અમે આ હેડ આખા દેજો.
તારા બાની ગોળ શું ઊંધા કરી લે તું હમી રીત બોલતું જ બોલી રે.
નહીં કેવું, નહીં કેવું.
કે શું કે?
તમા તમારા છોકરાની હારી વાત હતી, પણ આમાં તો
પણ શું મારા છોકરાની હારી વાત તો કે.
બે બે કરો એટલે શું કહું હવે, કહું બે હવે. હા, એવું કેળો ભાઈ તમારા છોકરા હાલ પેલા સરપંચ જા ને આજુબાજુ, હા હીરે છે ને હગુ લઈને જોઈ પેલા ને આ આ પેલો કાળો પેલા છોકરો નહીં રહ્યો કોંજીનો કાળિયો, પેલો જાડુ જાડુ રહ્યો, એ એ છોકરાનું હગુ લઈને જોઈ.
હા હા હમ કના એ ઉવે ઉવે હે
આ તે તમારો છોકરો કેટલો રૂપાળો હોય ને એનો છોકરો કેટલો કાળો હોય.
અને જો હગું લઈને ગયો ઓય મને હોમું ધચ્યું તો
ઉવે શું કહેતા હતા?
એમ કહેતો કે હું તો ચા પીવા જવું.
તો તમારે તો છોકરાને કોઈ હગું કરાતું નહીં, એવો થોડો થોડો હે રૂપાળો તો.
મારાથી આટલી મોટી રમત રમી.
લે લો પગો મારો, હાડો પગો મારો.
હા એટલે આ હગું તો હું આજે નહીં થવાડું, કાલે નહીં થવાડું.
તો મુએ તાન કયું થા દે તમારા છોકરાને પરણાવો ને પરણાવો ને પરણાવો, લાડવા ખાવા
એટલે એટલે તમને એટલે તમને શાની રીસે અમને ખબર છે.
ત્યાંનું.
તમારા બાપ રે ને તમે પરણાવતા નહીં લ્યા
ના, આમાં તો નહીં પરણવાનું હાલ, આમાં તો આર્મી પેલું પોલીસની નોકરી રહેવાની.
પોલીસની નોકરી નહીં. અને અમને ખબર પેલા લાલય રહ્યા ને તમે રગી એમ કહો કે કાકા પરણવું તો લમણો નહીં સોળે છે તમને તો.
જા હાડો આપણે તમારા છોકરાના લાડવા ખાવા.
દોઢું દોઢું એના બાની ગોળ
કોઈ નહીં, ના કોઈ નહીં. હવે હું આગીથી કહી દઉં, ભોકો મારવા આવી પણ
કે આ તો નહીં લ્યા આવું પછી મજા આવે એમ નહીં.
તો ઓ માડો ઈ બાજુ જોઈ જા પેલા ગયા.
જો વાપરી મારવા માર જોડે એક હગું છે અને જો તું એને કહી દે ને તો હું તને યાર નહીં પરણાવું, તને હગું નહીં કરાવું હું.
માર નહીં પડ્યું, હડો આપણે
એમની તાર તાર હગું કરવાનું નહીં, ફાસું બોલી જા આવે.
મોડા પડવાનું, મોડા થઈ વે
પણ એમની હગું કરવાનું હોય ને હા તો કોઈને કહેતો નહીં.
તો હડો આપણે બે.
માર છોકરાને હગું થવા દે એકદમ
તો મન મન એકલ લઈ જો, મારે ભોગો મારવા મારે આબુ તો મારા મન
એ હાલ નહીં જાવ એ પછી વાત. લા તાર બા જઈ જાય લાલે ગમો જાય એ આવે એટલે વાત.
તો જ્યાં ગોમમાં એ તો નહીં આવી હવે
હમ
કોઈ નહીં જોતા.
મારો ઓળશો ચેટલું દોઢાઈનો ભરેલો ચેટલું ઊંધું બોલી ગયો, કોઈ કીધા જેવું નહીં. લાલય આવે એટલે વાત. ચલો તાર.
એટલે આપણે ભમરાડો ધક્યો જ છે, શું થાય છે? થાય થાય હગું નહીં થતું. હલો હજી વાત. એટલે આ પેલા ઘર કે છે એટલે છે છોકરા, આ પેલા મોનજી કોનજી ઘર કેટલા હે?
હા, પેલું રહ્યું ઘર.
હા રહ્યું.
હા, પેલો એનો છોકરો કાળિયો દેખાય છે.
એક જ છે, એ બીજો છે તે હગું ચી કરવાનું હે?
બે હા કનું
એ છોકરા કોઈ હગું કરવાનું હું લઈને આવ્યો છું.
જાણે
આ વળી ચાણ વળી
ચિયાનું
તું તો નવા જેવો નહીં લાગતો.
કોણ?
હું
હા, લાગો થોડા થોડા જૂના નવા, એટલે નવા લાગો.
હું બતાવજે મને તો.
આવડ્યું કે નહીં લ્યા?
આવડ્યું આવડ્યું. કોજી કાકા,
હા બોલો, આવો રા.
આ મહેમાન આયા કો.
આ તો અમાર ભાઈબંધ છે.
ઓએ આયા.
આવો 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 આવો, બેહો ભાઈ, બેહો બેહો બેહો.
ભાઈબંધના ઘરને ઓળખતા.
હળવે હળવે.
હા, શાંતિ શાંતિ.
કેવું કોઈ શાંતિ?
આ તમે શીખવા આવ્યો?
હા
આમ તો તમે શીખવા આવ્યા?
ના, અમે શું લેવા શીખવા લાવો,
આ તો
અમાર તો યાર હવે હું.
વાત કુ, તમારા છોકરાને હગું લઈને આવ્યો તો.
હા એવું એમ?
ઓવે, મોટા ને ઓવે થઈ જજો.
મોટા ને કર્મો છે બેટા કરશન.
હા તો કેવું વિચિત્ર.
નોમ તો તાને એવું પાડ્યું.
બીજો હા તો કે ફટાફટ.
આ આયો આયો ત્યાં તો બીજો.
બે
આ તો ચેવું છે, ભટા જેવું કાળો કાળો પેલો ભટો આવે એવું છે.
હા, રેંગણા જેવું આવે ને.
એટલે જો છે અમૂલ્ય મારો છોકરો છે, બેસ લે હોય છે.
આ તો કશી ના પાડી દે ખબર નથી.
બા બેટો એક જ જેવા.
ઓવે હરખા દે.
હા.
એટલે કને કહેવાય છે આ
આ તો પેલા પેલા મોહન પેલા કોઈ કેવાય ભગાઈ ભગાઈ.
ભગન?
એ આયો, હું આયો, આવો. તું જો કોઈ આયો.
આ કોણ?
હું શું કહું ખબર?
આ લાલજી છોકરું છે.
વાતકું વાતકું યા આયો રે ને, આ ફોન તમે લાયો ને એ જેટલો સંસ્કારી છે, કેટલો હાચું કે છે
લાલજી છોકરો. હા હા ઓવે ચલો છે.
તો તો હીરો ભગાઈ છોકરો એનું હગું કરાવો.
ના હોય
હમ ક્યાં પૈસા તમને મળશે.
ના હોય
હવે હાલવા માથે એક લાખ રૂપિયા હાલવા લાવી દે, એક છોકરાને હગું કરાવો.
તો ના પાડજો ને.
અડધા મને હાલવા પડશે.
નહીં પાડે, ના પાડે. ઓય કાનો ભાઈ બાબા ભાઈ બન એમ તમે પૈસા ના નાઈ ભાઈ બન એ અમારા રાજા કોઈ
કેમ શું થયું?
આ અરે કાળિયા ના કોણ હગું કરાય?
એ કાળો તું એ હી બસ તાણી.
અમે તો હોકી કાળા રે.
તમે કાળા કાકડા જેવા જ છો કઈ.
ઓવે નહીં દોડા.
ત્યાં બંધ થાકી લે, તને કો બોલ્યું હે ડોહા બા.
મોનાલીન બોલો.
એ કાકા માં પેપર અડે હે.
એ હા હા
વાત કરું આમ હું હગું તો કરું તો કેટલા કેટલા હજુ ભણેલો છે
આગળ તો દહમાં ઉજી.
આય આય હાથમાં જ ભણેલો હે.
આટલું?
હું કો ખાલી એ બી સી ડી નું ચિયો અક્ષર
એ એ બી સી ડી આવડે? એ બી સી ડી બોલજે.
A B C E
E E આવે એટલું ડી.
લ્યા ઈ ના આવે, એ બી સી ડી આવે.
જો ઓન કેટલું આવડે? ઓમાં કે તું બોલ, તું એ બી સી ડી બોલ.
A B C D E F G H I J K L M N O P Q R S T U V W X Y Z.
જો જેટલો ભણે સોરી હે. ઇંગ્લિશ આવડે હે,
ઇંગ્લિશ
તાણી
ગાયો ગા ઇંગ્લિશ બોલે.
ઇંગ્લિશ આવડે મને આવડે.
વાહ વાહ.
A B C D F G
કોણ તમે હગું નહીં કરો મારો.
હા કેમ આવું?
A B C D F G.
અને એકડી એકડી
એકડે ઓન તો
એકલી તો આવે હે હો ઉજી.
બોલજે.
એકડી આવડે હે હો.
દા દા વખત
અઠાણું ચમ થાય? અઠાણું અઠાણું
હા નવાણા આઠ.
ના હા.
તમે ચમ આટલું બધું પૂછો?
પૂછવું પડે.
તમે કોઈ ઇન્ટરવ્યુ લેવા આવ્યો છો?
વે.
તો
ઈ હાલો એટલે હું ઈ તો પછી જવાબ આલું તાર.
ના વાપરો,
વે ના ના.
હા.
આ તમારો કોઈ આ હગા ઉપર સાપ નહીં મારી પાસે.
કેમ?
તાણી કેટલું એટલું પૂછ પૂછ કરો છો? આવડો આવડે એટલું બોલાઈ રહ્યો.
હારો એટલે હું ઘેરથી જવાબ આલું જવાબ આલું તાર.
ત્યાં ના. ગતું ના આવડતું હોય તો.
પછી આવું તો પછી ફોન કરી ગયા બહુ પાવ.
સારું જો,
આવજો.
સારું જો, આવજો.
હો લે, ઓ તો કશું આવડતું નહીં. ઢગલા ઢહે આવડતું નહીં ઓન તો. ઢગલા ઢહે તેમ આવડે છે, આવડતું નહીં અને વન હગું ના કરાય. ભગાઈને વાત કરવી પડશે. અરે ભગાઈને તો પૂછવું પડશે. લગભગ નંબર પડ્યો તો.
આ મારો બનાસકોઠો આ.